નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટની બાજુમાં કુવાડવા પાસે રાજકોટ તાલુકાનું ગામ છે, ત્યાં મરચીનો સરસ એવો પાક ઊભો છે. ભાઈની જોડે પરિચય લઈ અને આગળ વાત કરીએ. તમારું નામ, ગામ, તાલુકો જણાવો ને.
સણોસરા ગામ,
સણોસરા ગામ, તાલુકો, જિલ્લો રાજકોટ.
તાલુકો જિલ્લા રાજકોટ.
બરાબર. હવે તમે આ મરચી અત્યારે કપાસ જેવડી જેવડી મરચી બનાવી છે, કપાસની હાયરો હાયર ગ્રોથ થાય છે, શું શું ટ્રીટમેન્ટ કરી છે? બ્લેક અમૃત, રક્ષા અમૃતના કેટલા રાઉન્ડ કર્યા છે આમાં?
બે રાઉન્ડ માર્યા.
બે રાઉન્ડ કર્યા છે. ઓકે. હવે બે રાઉન્ડ કરતા તમને આ ડાળીઓની સંખ્યા, ફ્લાવરિંગ અને મરચા આ બધું જે દેખાય છે, તો બે રાઉન્ડ કરવાથી ફાયદો થયો, શું થયું?
હા, બે રાઉન્ડ કરવાથી ફાયદો થયો.
બરાબર. અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન એવું આવે એવું લાગે છે તમને?
હા.
બરાબર. હા, હવે ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ બધી મરચી તમે જુઓ, એકથી એક ચડિયાતો છોડ છે, ડાળીઓની સંખ્યા વધારે છે, ફ્લાવરિંગ વધારે છે, અત્યારે મરચા બી લાગી ગયા છે. જો કુણા કુણા મરચા છે. તમે મને તો અત્યારે આ જે પાંદડા રહ્યા, આ પાંદડું અત્યારે લોકોને નથી, આ ટાઈપની મરચી ક્યાંય નથી. હું કેટલા ફિલ્ડ ગોંડલની આજુબાજુ કેટલા ફિલ્ડમાં આટો માર્યો મેં, પણ મને આના જેવું નથી લાગ્યું. તમે ટૂંકમાં પહેલેથી જ બ્લેક અમૃત, રક્ષા અમૃત વાપરેલું છે, કેવી રીતે છે?
વચલા ગાળે.
વચલા ગાળે કેટલા દિવસની થઈ ત્યારે, ટૂંકમાં મહિનો દિવસની થઈ ત્યારે કે?
હા, મહિનો દિવસ.
અને પછી તમે પાછું કેટલા દિવસે રિપીટ કર્યું?
15.
15 દિવસે. ઓકે, તો દર 15 દિવસે તમે આમાં રાઉન્ડ મારો છો, બરાબર છે. અત્યારે આપણે જોઈએ કપાસની હાયરો હાયર હાઈટ ઊભી છે અને કંઈ બી રોગ નથી. તો આપણે ખેડૂત પાસેથી માહિતી લીધી એ પ્રમાણે દર 12-15 દિવસે આપણે બ્લેક અમૃત, રક્ષા અમૃતનું સ્પ્રે કરીએ અથવા વધારે ક્યારેય વાતાવરણ ખરાબ હોય તો ઓછા દિવસે બી સ્પ્રે કરીએ તો બી ઓર્ગેનિક રીતે આપણે મરચીનો પાક કરી શકીએ છીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. આપણે અત્યારે મરચીની માહિતી લીધી. આગળ તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લોકોને જોડે શેર બી કરી દો.